નમસ્કાર મિત્રો, હું છું Elesh Thakor આપ જોઈ રહ્યા છો Films Star channel. તો આજે આપણે બે હજાર છવ્વીસના ફેબ્રુઆરી મહિનામાં કઈ કઈ ફિલ્મો આવવાની છે એના વિશે આ વિડીયોમાં વાત કરવાના છે. ચેનલ પર ન આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમને ગુજરાતીની ફિલ્મ આવે તો તમારા સુધી પહેલાં માહિતી પહોંચે. તો મિત્રો, વાત કરીએ પહેલાં ફિલ્મ તો લગની લાગી રહી. તો આ ફિલ્મ જે છે છ ફેબ્રુઆરીએ સિનેમાઘરોમાં આવવાની છે. તો આ ફિલ્મ લવ સ્ટોરીવાળી ફિલ્મ થવાની છે. સાથે મિત્રો, એમાં આપણને મલ્હાર ઠાકર જોવા મળવાના છે અને આરોહી પટેલ જોવા મળવાના છે. તો આ ફિલ્મ લવ સ્ટોરીવાળી ફિલ્મ થવાની છે. અને સાથે મિત્રો, વાત કરીએ તો આ ફિલ્મ મિસ ના કરતા, કેમ કે મિત્રો, આ ફિલ્મ ઓટીટી પ્લેટફોર્મમાં કે યુટ્યુબ ચેનલમાં આ ફિલ્મ કદાચ નહીં આવી શકે. તો આ ફિલ્મ ખરેખર મિત્રો મિસ ના કરતા, મેં પહેલાં પણ વાત કરી હતી, તમે જાણતા હશો. અને સાથે મિત્રો, ફિલ્મ કોકોનટ દ્વારા બનાવી છે એટલે ફિલ્મ સુપરહિટ જશે મને એવું લાગી રહ્યું છે. હવે મિત્રો, વાત કરીએ બીજા ફિલ્મની તો બ્લેક બર્થડે. તો બ્લેક બર્થડે જે ફિલ્મ છે એ તેર ફેબ્રુઆરી આપણને સિનેમાઘરોમાં જોવા મળવાની છે. સાથે મિત્રો, આ ફિલ્મનું ટ્રેલર તમે જોયું કે નહીં યુટ્યુબ ચેનલમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. આ ફિલ્મ જે છે બર્થડેના દિવસે કોઈનું ખૂન થઈ ગયું હોય એવું મને લાગી રહ્યું છે. એવી કંઈક લવ સ્ટોરી કે એવું કંઈક હશે ફિલ્મમાં, મર્ડર મિસ્ટ્રીવાળી ફિલ્મ મને લાગી રહી છે ટ્રેલર પરથી મિત્રો, એવું મને લાગી રહ્યું છે. હવે મિત્રો, વાત કરીએ ત્રીજા ફિલ્મની તો માસ્ટર માઇન્ડ. માસ્ટર માઇન્ડ જે ફિલ્મ છે એ તેર ફેબ્રુઆરીએ આવવાની છે અને બ્લેક બર્થડે અને માસ્ટર માઇન્ડ જે ફિલ્મ છે એ બંને સાથે આવવાની છે, એટલે કે તેર ફેબ્રુઆરીના રોજ સિનેમાઘરોમાં આપણને આ બંને ફિલ્મો જોવા મળવાની છે. તો તમે આ બંનેમાંથી કઈ ફિલ્મ જોવા જશો કોમેન્ટ કરીને મને અવશ્ય જણાવજો. તો હવે મિત્રો, વાત કરીએ અ ક ખ ગ. ક ખ ગ જે ફિલ્મ છે બે ફેબ્રુઆરીના રોજ સિનેમાઘરોમાં આવવાની છે અને એમાં આપણને મોના થીબા એટલે કે હિતિન કનોડિયાના ધર્મપત્ની આપણને આ ફિલ્મમાં જોવા મળવાના છે. અને આ ફિલ્મ જે છે એ સ્ત્રીના અત્યાચારોના અત્યાચારો પર આધારિત આ ફિલ્મ બનાવવામાં આવી છે. અને સાથે મિત્રો, વાત કરીએ હવે પાંચમા ફિલ્મની તો બેહદ. બેહદ જે ફિલ્મ છે બે ફેબ્રુઆરીના રોજ સિનેમાઘરોમાં આપણને જોવા મળવાની છે. હવે મિત્રો, વાત કરીએ છઠ્ઠા ફિલ્મની તો શક્તિ. શક્તિ ફિલ્મ જે છે સત્યાવીસ ફેબ્રુઆરીના રોજ સિનેમાઘરોમાં આપણને જોવા મળવાની છે. આ ફિલ્મ પણ મોના થીબા કરી રહ્યા છે, એટલે કે હિતિન કનોડિયાના ધર્મપત્ની આ ફિલ્મમાં પણ આપણને જોવા મળવાના છે. તો બંને ફિલ્મો મિત્રો, મોના થીબા એટલે કે હિતિન કનોડિયાના ધર્મપત્ની આ બંને ફિલ્મમાં જોવા મળવાના છે. તો તમે આ બધી બધી ફિલ્મોમાંથી તમે કઈ ફિલ્મ સિનેમાઘરોમાં જોવા જશો એ મને કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને આ બધાનું ટ્રેલર તમને કેવું લાગ્યું એ પણ અવશ્ય જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અવનવી ગુજરાતી હિન્દી ફિલ્મો આવે તો તમારા સુધી પહેલાં માહિતી પહોંચે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.